તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આપણે આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. તો આજે તો આપણે એરંડા અને ફેસબુક વિશે થોડી માહિતી આપવાની છે, ફેસબુકમાં પૈસા કેવી રીતે કમાવા. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારા માટે ખાસ માહિતી લઈને આવ્યો છું, તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ આપજો. તો પહેલાં તો મિત્રો આપણા એરંડા છે, આપણે હજી એરંડામાં એકે પાણી નહીં વાળ્યું, પાણી આધી વાળ્યું નહીં, વગર પાણી એરંડા આપણા બહુ સારા સારા છે. હવે આપણે પાણી વાળવાનું છે, આમાં બે યુરિયા નાખીને પાણી વાળશો એટલે એરંડાનો ખાલી તમે કલર જોજો. એટલે આપણે મહેનત છે મિત્રો, મહેનત કરો, મહેનત વગર કાંઈ ના મળે આપણને, એટલે મહેનત કરવી બહુ જરૂરી છે. તો એટલા માટે મહેનત કરો. આ એરંડા આપણા છે, આપણે સાઈનનું બિયારણ છે, આ બહુ સરસ છે બિયારણ, દર વર્ષે વાવીએ છીએ આપણે. અને મહેનત કરશું તો મિત્રો 100% ફાયદો તો થવાનો જ છે. અને યુટ્યુબમાં પણ સાથે સાથે મહેનત કરું છું અને ખેતીવાડીની આપણી બંને મહેનત એકદમ સારી હોય છે. કેમ કે આપણે મહેનત કરીને મથા તો જ આપણને મળે, એટલા માટે આ આપણું ખેતર છે ઘરનું. જો એરંડા બાગી બહુ સરસ છે, માળે પણ સારા આવ્યા છે. જુઓ માળે પણ બહુ સરસ આવ્યા છે. તો હવે મિત્રો આપણે વાત કરવાની છે ફેસબુકની. તો ઘણા બધા મિત્રો ફેસબુક વાપરે છે અને એમને ખબર જ નહીં હોતી કે ફેસબુકમાં પૈસા કેવી રીતે કમાવાના હોય છે. તો મિત્રો ફેસબુકમાં પૈસા કમાવા માટે પહેલાં તમારે છે ને ફેસબુકને પ્રોફેશનલ મોડમાં કરી લેવાનું અને તમારે તમારું ખુદનું રિયલ કન્ટેન્ટ અપલોડ કરવાનું છે અને ખુદના પોતાના જ વિડીયો અપલોડ કરવાના છે, બીજાના વિડીયો નહીં અપલોડ કરવાના. વિડીયા, સ્ટોરી, ફોટો અને લાઈવ તમારે આટલું કરવાનું છે ડેલી. અને ફેસબુકમાં તમને પૈસા મળી શકે છે, ફેસબુક મોનેટાઈઝ થાય છે 100%. તો મિત્રો ફેસબુકમાં પણ મહેનત કરજો અને ફેસબુકમાં મહેનત કરશો તો તમે પણ એક ફેસબુકમાં કમાણી કરી શકો છો. તો મિત્રો ફેસબુકની મહેનત કરવી બહુ જરૂરી છે, તો મહેનત કરજો. સાથે સાથે યુટ્યુબમાં પણ મહેનત કરજો અને બંનેમાં હું પણ બંનેમાં મહેનત કરું છું, ખેતીવાડીનું કામ કરું છું અને યુટ્યુબમાં મહેનત કરું છું અને ફેસબુકમાં મહેનત કરું છું. તો તમારે પણ મિત્રો મહેનત કરજો ને ખેતીવાડીની કામ કરો. તો આપણે તો મિત્રો બંને કામ કરે છે. આપણા એરંડા છે બહુ સારા છે, હજી આપણે એકે પાણી નહીં વાળ્યું એરંડાની અંદર. જુઓ હા, જુઓ, રોજડે અયડા કાધેલા છે. જુઓ, એરંડા પણ બહુ સારા છે. આપણે પાણી હવે વાળવાનું છે એરંડામાં. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક અને યુટ્યુબમાં બંનેમાં મહેનત કરો. મહેનત કરશો તો તમને 100% ફાયદો થવાનો જ છે. તો મહેનત કરજો. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.